સરકારશ્રીના આદેશ બાદ શાળાઓમાં e-kyc હવે કમ્પલસરી થઈ ગયું. e-kycને લઈને નર્મદા ભવન ખાતે વાલીઓ વહેલી સવારથી પહોંચી જાય છે, પરંતુ તેઓને હાલાકી પડી રહી છે. હાલાકી એટલે પડી રહી છે કે લાંબી લાંબી કતારોમાં ઊભું રહેવું પડે છે, એટલે કે લાઈનો લાગે છે. સરકારી અધિકારીઓ ટાઈમસર આવતા નથી તેવા આક્ષેપ છે. નર્મદા ભવન ખાતે જ્યારે e-kyc કરવા માટે અહીંયા વાલીઓ આવતા હોય ત્યારે તેઓને તકલીફ પડી રહી છે. અધિકારીઓ સમયસર નથી આવતા તેવા પણ આક્ષેપ છે. આનું નિરાકરણ ક્યારે આવશે? 2-5 દિવસથી નહીં, ઘણા સમયથી આ હાલાકી પડી રહી છે. રોષ પણ જોવા મળ્યો છે. તેઓ કહી રહ્યા છે કે સમયસર આવતા નથી, અમે તો વહેલી સવારથી અહીંયા આવી પહોંચીએ છીએ, ક્યારે નિરાકરણ આવશે? કારણ કે પોતાનો કિંમતી સમય ફાળવી, પોતાના કામકાજમાંથી સમય કાઢી અને વાલીઓ જ્યારે અહીંયા આવતા હોય ત્યારે તેઓને સમયસર જવાબ પણ નથી મળતો અને સમયસર કામ પણ નથી થતું.
કેવાયસી માટે આવેલા છે નર્મદા ભુવન. હવે અમે 8 વાગ્યાના લાઇનમાં ઊભા છે, બરાબર. હજુ સાહેબને વાત કરે તો સાહેબ કે મિટિંગમાં છે. અમે સિક્યુરિટી કહે કે સાહેબો મિટિંગમાં છે, હજુ કોઈ નક્કી નથી એમનું મિટિંગ ક્યારે પતે ત્યારે. આ પબ્લિક સવારની 6-6 વાગ્યાની આવી જાય છે, એમનો કોઈ ટાઈમ જ નથી આ લોકોની કને.
શું માંગ છે તમારી?
માંગ અમારે કે ટાઈમ વધારો, ઓફિસરોને જે અંદર ગ્રેડ છે લોકોની, તો ટાઈમ 8 વાગ્યાનો કરો ને તમે, તો આજે પબ્લિકની ભીડ થાય છે, ભીડ ના થાય કોઈ દાડો.
કેટલી તકલીફ પડી રહી છે?
તકલીફ એટલે આખો દિવસ આ ઘેડા ઘેડા માણસો આવે, નાના નાના છોકરાઓ આવે, તકલીફ તો દરેકને પડે છે. એ તો ઉપર આવીને ખુરશીમાં બેસી જવાના છે, એ તો કે આ કાંક નથી, પેલું કાંક નથી કરશે, તો પબ્લિકને આવવાનો કોઈ મતલબ ખરો અહીંયા ગાડી આવવાનો? કે એ તો તમે એરિયા વાઇઝ મૂકો, તમે જે ઇલેક્શન વખતે બૂથ મૂકો છો ને, તે રીતે આ રીતે બૂથ બંધ મૂકો ને તમે, એ રીતે તમે બૂથ મૂકો ને કે ભાઈ આ રીતે કેવાયસી કરો તમે, તમે કેમ નથી કરતા? એ આ પબ્લિકને ઇલેક્શન વખતે તમે દોડો, હમણાં કેમ નથી? તમે કોઈ નેતા દેખાય છે અહીંયા ગાડી? કોઈ નહીં દેખાય. આ પબ્લિકને હમતા ધક્કા ખવડાવશે આ લોકો, ખાલી વોટ વોટિંગ માટે આવશે, બાકી કશું જ નથી આ લોકોની માટે.
શું નામ તમારું?
અંબાલાલ મકવાણા.